નમસ્કાર ખેડૂત મિત્રો, જીજી વીસ વેરાયટી મગફળીનું અહીંયા વાવેતર કરેલ છે. ગયા શનિવારે, એટલે કે આજથી સાત દિવસ પહેલાં અહીંયા વાવેતર કરેલ છે. તો તમે એનું જર્મિનેશન ચેક કરી શકો છો. સરસ મજાનો અહીંયા સો સો ટકા આપણને ઉગારાનો જોવા મળી રહ્યો છે. તો હવે આની અંદર આપણે સીડ ટ્રીટમેન્ટની વાત કરીએ તો આની અંદર અમે સીડ ટ્રીટમેન્ટની અંદર ઇન્ડો ગલ્ફ કંપનીનું એફએસ ત્રીસ ટકા, થાયોમેથોક્ઝમ ત્રીસ ટકા અને સાથે સાથે યુપીએલ કંપનીનું પ્રોવેક્સ કરીને જે પ્રોડક્ટ આવે છે, જેની અંદર કાર્બોક્સિન અઢાર પોઈન્ટ પાંચ ટકા એફએફ અને થાયરમ અઢાર પોઈન્ટ પાંચ ટકા એફએફ લિક્વિડ ફોર્મ્યુલેશનની અંદર ફંગીસાઇડ છે. આ બંનેનું સીડ ટ્રીટમેન્ટ કરીને અમે એની અંદર વાવેતર કર્યું હતું. પાયાના ખાતર તરીકે વીસ વીસ જીરો તેર સાથે ત્રણ કિલો ઝીંક અને પાંચ કિલો માઇકોરાઇઝા, જે એફએમસી કંપનીનું આવે છે ત્રણ કિલો પેકિંગની અંદર, એ અમે એક એકરની અંદર પાંચ કિલો પ્રમાણે આપેલ છે. તો સાત દિવસનું અહીંયા સરસ મજાનું અમને જર્મિનેશન મળ્યું છે. છેલ્લા સાત દિવસથી વાવેતર કર્યું ત્યારથી મળીને આજ સુધી વરસાદ હજુ સુધી બંધ થયો નથી, એટલે ઘણો બધો બી વરસાદ નથી, પણ જોઈએ એ પ્રમાણે નોર્મલ નોર્મલ વરસાદ ચાલુ જ છે. તો હજી સુધી તડકો આને મળ્યો નથી, છતાં પણ આપણને અહીંયા જર્મિનેશન એકદમ બેસ્ટ જોઈએ એવું જર્મિનેશન આપણને મળેલ છે. જીજી વીસ વેરાયટી છે.